એકબીજાની વાત ઉપર માયાભાઈ આહિરે એક સુધારો કરવા માટેનો વિડીયો શેર કરેલ તે બાબતમાં માયાભાઈ આહિરના સુપુત્ર પોતાનો ઈગો જાળવવામાં બહુ મુશ્કેલી થાય જેના કારણે નવનીતભાઈ ઉપર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરેલ તેમના હાથ પગ ભાંગી નાખેલ અને તેમને ગંભીર પ્રકારની સાહેબ ઈજા કરેલ સારવાર દરમિયાન પોલીસે પણ સાહેબ જે તેમની એક જીવલેણ હત્યા હતી એનો સામાન્ય પણ મો લગાડેલ જે બીએનએસ ની કલમ જે નવી સુધારા પ્રમાણે 109 લગાડવી જોઈએ જે જૂની કલમ 307 મુજબ ફોનની કોશિશનો ગુનો ગણાય તેમ સત્તા પણ પોલીસે પણ કોઈ રાજકીય પ્રેશર હોય કે ગમે તે કારણોસર એક સામાન્ય ગુનો નોંધે ત્યારબાદ અમારા જે રાજકીય અને સામાજિક કોળી સમાજના પ્રતિનિધિઓ ઈજા પામનારની મુલાકાત લીધી અને પોલીસ અધિકારીઓ રજૂઆત કરતા જે પછી 307 મુજબનો અને રાઈટ ટીમ મુજબનો ગુનો દાખલ કરેલ પ્રથમ ઈજા પામનાર આરોપીઓના નામ લખાવતા હોવા છતાં પણ એફઆઈઆરમાં સાબ જાણે ઈસ્કોના નામ દર્શાવે ઈ પણ જે પોલીસ અધિકારી જવાબદાર હોય તેમને કોઈ પણ પોતાની ફરજ ભૂલી અને એક આરોપીઓને પોતે સાવરવા માટે પૂરતા પ્રયત્ન કરેલ છે તેમની બદલી કરવામાં આવે છે પણ તેમની બદલીથી અમુક કોળી સમાજને સંતોષ નથી ફકતને ફકત તેમના સામે કાટા જેવી કાર્યવાહી કરી અને તેમને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવી જોઈએ બીજો સાહેબ કે આ જે ગુનો આચરવામાં જે મોટી સાથે પ્રસ્થાપિત કરવા માટે જ્યારે કોઈ પણ આરોપી હોય અને જ્યારે અધિકારીઓ સાથે કોઈ સંકળામણ છે કે તેમ તે બાબતે પણ તેમની કોલડીટેલ તપાસ કરવી જોઈએ કે જૈરાત ન હોય કે ભાઈ પાયા ભાઈ ન હોય કે જે ત્યાંના સ્થાનિક જે આપણે પીઆઈ સાહેબ હોય તેમણે કોલડીટેલ પણ તપાસ કરવી જોઈએ અને આ ગુનામાં જે કાર વપરાયેલ છે સર્ચ નંબર ઓકેની પ્લેટ પ્લેટ ઓકેની કાર વપરાયેલ છે તો પણ આ ગુનાની અંદર કાર વપરાયેલ હોય તો એ કોની માલિકીની છે તે આ ગુનામાં સંડોવાય છે કે કેમ બીજો સાહેબ આ ગુનામાં જે આરોપીઓ આઠ પકડેલ છે તે આરોપીઓને પણ અગાઉ બનાવ બાદ માયાભાઈ આહીના જે દીકરાનો ફાર્મ છે ત્યાં આ લોકો બેઠેલા છે અને કોઈ સડયંત્ર રસી અને કોઈ કાવતરો રસી રહેલ હોય તેવા વિડિયો પણ પ્રસ્થાપિત શેર થયેલા છે તેના ઉપરથી પણ આ ગુનોનો સડયંત્રમાં મુખ્ય ભૂમિકા જયરાજની હોય તેવું અમને લાગે છે તેની પણ તપાસ થવી જોઈએ અને જે ડીવાઈએસપી સાહેબ છે ડીવાઈએસપી સાહેબ છે તેના મોવાના ઝાલા સાહેબ તેમને આ ગુનાની જેવી તપાસ અને મોટી પણ પ્રસ્થાપિત થયેલ નથી ત્યાં આ જયરાજને ક્લીન શીટ આપી દીધેલ છે હજી ગુનાની તપાસ પૂરી થઈ ન હોય તે દરમિયાન સાહેબ કઈ રીતે તેમને ક્લીન શીટ આપી શકે તે પણ તપાસનો વિષય છે આ મારી તમામ છ મુદ્દાઓની તપાસ આવનાર જે નવનીતભાઈ બારધિયા છે તેમને પોલીસ તપાસથી તટસ્થ તપાસ થાય અને ગુનામાં સંડો હોય કદાચ કોઈ રાજકીય વગ ધરાવતો હોય તો પણ તેને આ ગુનામાં ગુનો આશરે હોય તો તેની ધરપકડ કરવી જોઈએ અને ન્યાય દ્વારા તમને જે કઈ ન્યાય મળતો હોય આપણા જે સંવિધાન પ્રમાણે તો તમને ન્યાય મળવા માટે અપેક્ષા સાથે આજે અમે અમરેલી જિલ્લાના સમસ્ત કોળી ઠાકોર સમાજના જવાબદાર આજે આગેવાનો તમારી સમક્ષ આવી અને અમારું આવેદન પત્ર રજૂ કરીએ છીએ તમે જો આજે આવેદન પત્ર દેવા આવ્યા હતા જે કલેક્ટર સાહેબને શેના અનુસંધાને આવ્યા હતા હું રવજીભાઈ મકવાણા અમરેલી જિલ્લા સમસ્ત કોળી ઠાકોર સમાજના અગ્રણી તરીકે આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે નવનીતભાઈ બાલધિયા ઉપર જે અસામાજિક તત્વોએ ગઈ તારીખ ઓગણત્રીસ બાર પચીસ ને રાત્રિના સમયે કોઈ એક નજીવી બાબતની અંદર અસામાજિક તત્વોએ એક કોઈ વગદાર રાજકીય આગેવાનના એવા માયાભાઈ આહીરના સુપુત્ર જયરાજભાઈ જયરાજભાઈના ષડયંત્રના આધારે જે અજાણ્યા યુસ્મોએ નવનીતભાઈ ઉપર હિચકારો હુમલો કરી જીવલેણ ઇજાઓ કરી હાથ પગ ભાંગી નાખેલ જે બનાવ બનેલ તે પછી નવદીતભાઈ મહુઆ હનુમંત હોસ્પિટલમાં સારવાર તળે હોય ત્યારે પોલીસે પણ પોલીસની જે ફરજનો ભાગ ભૂલી અને સામાન્ય કલમો લગાડેલ અને ગુનેગારોને સાવરેલ હોય તેવું પોલીસ સમાજને પ્રસ્થાપિત લાગેલ ત્યારે સમાજના દરેક જે પ્રતિનિધિઓ રાજકીય સામાજિક હોસ્પિટલ જઈ અને ઈજા પામનાર નવનીતભાઈની મુલાકાત લીધેલ અને પછી પોલીસ અધિકારીઓને રજૂઆત કરતાં જે જીવલેણ હુમલો કરેલ તે બાબતની જે કલમ નવી કલમ જે બી એનએસ એકસો નવ છે અને જૂની કલમ ત્રણસો સાત મુજબનો કલમનો ઉમર્યો કરેલ છે અને આરોપીઓને અટક પણ કરવામાં આવેલ છે પરંતુ આ ષડયંત્ર રચનાર જે માયાભાઈ આહિર કલાકાર હોય જે વગદાર માણસ હોય તેમના પુત્રનું નામ ફરિયાદી આપતા હોવા છતાં પણ પોલીસ એન કેમ પ્રકારે જે આ જયરાજનું નામ ક્યાંય એફઆઈઆરમાં સામેલ કરતા નથી અને એ તપાસના ખરેખર જે પુરાવાઓ પણ જે વિડીયો શેર થયેલા છે તેમના ફાર્મ હાઉસની અંદર જે પકડાયેલા આરોપીઓ છે અગાઉ ત્યાં બેઠેલા મળેલા જોવામાં આવે છે શેર થયેલ વિડીયોમાં આ ઉપરાંત જુદા જુદા જે સીસીટીવી કેમેરાની અંદર જોવામાં આવે પછી જે આ જહિરાજ છે એમને જભાઈ નવનીતભાઈની સાથે ટેલિફોનિક વાતચીત પણ અગાઉ કરેલી છે આ બધા પુરાવાના અંતે જો જહિરાજભાઈ આ ગુનાની અંદર ખરેખર ષડયંત્રના ભાગરૂપે સામેલ હોય તો પુરાવા મેળવી અને પોલીસ તેમની ધરપકડ કરે અને તટસ્થ તપાસ થાય તે માટે અને નવનીતભાઈને પૂરતો ન્યાય મળે પોલીસ પૂરતી તપાસ તટસ્થ રીતે કરે અને ખોટી રીતે પણ કોઈ ગુનામાં સંડોવાઈ ન જાય તે માટે પોલીસે તટસ્થ તપાસ કરી અને નવનીતભાઈને ન્યાય મળે તે માટેનું આવેદનપત્ર આપવા માટે અમરેલી જિલ્લાના સમસ્ત કોળી ઠાકોર સમાજના જવાબદાર આગેવાનો આજે કલેક્ટર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપેલ છે અને અપેક્ષા રાખીએ છીએ કે પોલીસ તંત્ર દ્વારા ખરેખર તટસ્થ તપાસ થશે અને ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ થશે તેવી અપેક્ષા રાખું છું જય હિન્દ જય ભારત અમારી જે માગણી છે જે સંતોષવામાં નહીં આવે તો આગળ કોળી સમાજ શું નિર્ણય લેશે અમારી સમસ્ત કોળી સમાજના આગેવાનોની માગણી અમુએ પણ કરેલ છે અને અમારા રાજકીય અને સામાજિક સરકારમાં જે પ્રતિનિધિઓ ધારાસભ્ય હોય કે મંત્રીશ્રીઓ હોય કે અન્ય જે કંઈ હોદ્દેદારો હોય જે પ્રમાણે નિર્ણય છે આગામી દિવસોની અંદર ન્યાય નહીં મળે તો તે પ્રમાણેનું અમે સરકાર સામે જે કંઈ કરવાનું થતું હોય રજૂઆત કરવાની થતી હોય તો રજૂઆત કરીશું અને કોઈ પણ પગલાં લેવા માટે અમારા ઉપલા જે અમારા સમાજના પ્રતિનિધિઓ કાર્યક્રમ આવશે એ પ્રમાણે અમે તમને સહયોગમાં રહી અને નવનીતભાઈને ન્યાય અપાવીને જમશું એ જ અમારી આશા અને અપેક્ષા છે